અઠ્ઠાવીસ રૂપિયા પંચ રૂપિયા અઠાવીસ પન્નાસ રૂપે પંચ રૂપિયા એક રૂપે ડબલ ટી એ બરાબર દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ સવા ચોવીસ સાડ ચોવીસ બરાબર પંચવિસ પંચવસ રૂપિયા પન્નાસ ચૌવીસ રૂપિયા સવા ચોવીસ રૂપિયા સાડે ચોવીસ સત્તાવીસો રૂપિયા સત્તાવીસો રૂપિયા દોન હજાર રૂપિયા રૂપિયા चोवीसशे साडे चोवीसशे पंचवीसशे रुपये पंचवीसशे पंचवीस रुपये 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 एम टी अकरा तेरा चौदा पंधरा सोळा सतरा अठरा आगा। सव्वा अठरा रुपये पंचवीस रुपये रुपये पंचवीस रुपये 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 डबल एम मार्क बरे तेरा चौदा पंधरा सोळा सतरा किती बर सतराशे पंचवीस रुपये बरे अठराशे रुपये अठराशे रुपये पंचवीस रुपये पन्नास रुपये पंचाहत्तर रुपये एकोणीसशे रुपये एकोणीसशे रुपये एमआर काय बरे एकोणीसशे रुपये दोन हजार रुपये एकवीस रुपये बावीस हजार रुपये पंचवीसशे रुपये बरे सव्वा पंचवीसशे साडे पंचवीस चौपे बरे सव्वीसशे रुपये बरे सव्वीसशे रुपये सव्वीसशे पंचवीस रुपये सव्वीसशे पन्नास रुपये चौवीसशे पन्नास रुपये चव्वीसशे पन्नास रुपये एम टी ए અરે દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચવિ સાડ પંચીસ રૂપિયા સાડે સવ્વીસ સત્તાવીસ રૂપિયા પંચ રૂપાય પન્સ રૂપિયા પંચ રૂપાયો રૂપિયા એકબલ એ બરાબર દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ સાડ ચોવીસ પંચીસો રૂપિયા પંચીસ રૂપિયા એમટી એટલે નવશી હજાર અઠાશો રૂપિયા બારાશ રૂપાય પંદરશી રૂપાય અરે પંદરશ અઠા ભારત પચીસો અરે પંદર શું રૂપિયા સોળ શું રૂપાયે સાડે સતરાય અઠાશ અઠ્યાશ્વ રૂપાઈ અઠાશો રૂપિયા ખાલી વડ પામ ગયા અઠારશ સાડે બાવીસ છે બરાબર સાડેતેસ છે બરાબર ઓગણીસો રૂપે ચૌવીસ રૂપિયા એમટી હમેશ બરાબર છવ્વીસ છે સાડવીશો રૂપિયા પંચોતેર રૂપાય સાડે અઠાવીસ છે એક પંચે રૂપાય એકવીસ બાવીસ સાડે ત્રેવીસ ચોવીસ સાડી ચોવીસ પંચવીસ છે સાડે પંચીસ બારસો રૂપિયા પંદર હજાર રૂપાય પંચીસ રૂપિયા રૂપાય ત્રેવીસ રૂપાય ત્રેવીસ શું રૂાય ત્રેવીસ સાડે ત્રેવીસ બાવીસ છે સાડે બાવીસ ત્રેવીસ છે ચોવીસ સાડ ચોવીસ છે પંચીસો રૂપાઈ પચવીસ पंचवीस रुपये पन्नास रुपये पंच्याहत्तर सव्वीसशे दोन ठिकाणी बरे चौवीसशे पंचवीस रुपये बरे सत्तावीसशे रुपये पन्नास रुपये सत्तावीसशे पन्नास रुपये तीन हजार एकोणीसशे दोन हजार रुपये एकवीसशे साडे एकवीसशे बावीसशे रुपये बावीसशे रुपये बावीसशे रुपये पीबी आहे पंचवीसशे पंचवीस रुपये पन्नास रुपये सव्वीसशे સત્તાવીસ રૂપે સત્તાવીસ પાંચ રૂપાય સત્તાવીસ પંચ રૂપાયબલ ટી એ બરાબર દોન હજાર એકાવીસ સાડ ચોવીસ સાડ ચોવીસ પંચવ રૂપાય પંચે પન્નાસ રૂપી અઠાવીસ પંચીસ રૂપિયા રૂપાય ડબલ ટી એટલે બાવીસ છે ત્રેવીસ રૂપિયા ચોવીસો રૂપિયા એમટીએ અરે એક હજાર અઠારસો રૂપિયા બારા શું રૂપિયા બારસો રૂપિયા ડબલ છે અરે દોન હજાર એકવીસ છે બાવીસ છે બરાબર ચોવીસ સાડી ચોવીસ છે પંચીસો રૂપિયા પંચીસ રૂપિયા પંદર રૂપિયા ચોવીસ ડબલ એમ સવા એકવીસ છે બાવીસ છે સાડે બાવીસ છે સાડે ત્રેવીસ છે ભરે ચોવીસ છે પંચો રૂપે પંચવિસ છે પંચોસ રૂપે છવ્વીસો સવા છે

પંચ રૂપે અઠ્ઠાવીસ પન્નાસ રૂપે એકબલ ટી અસ રૂપિયા બાવીસ રૂપાયે સાડે ત્રેવીસ રૂપિયા પીવી